નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દ્વિતીય સત્રાંત કસોટી અંતર્ગત ચાર ચાર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે લેવામાં આવેલ ધોરણ ત્રણ વિષય ગુજરાતીના પેપરના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન વિશે. દ્વિતીય સત્રાંત કસોટીના ધોરણ ત્રણથી આઠના પેપર સોલ્યુશન મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે દરેક વિષયના પેપરનું સોલ્યુશન તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ ત્રણ ગુજરાતીના પેપરના સંપૂર્ણ સોલ્યુશન વિશે. અહીંયા મિત્રો સૌથી પહેલો પ્રશ્ન છે, નીચે આપેલો ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો. તો અહીંયા મિત્રો જે ફકરો આપેલો છે તે બાળ દોસ્તોએ સુંદર અને સુવાચ્ય અક્ષરે નીચે તમને અહીંયા જે રેખાઓ આપી છે એની અંદર તમારે લખવાનો રહેશે. અહીંયા મિત્રો ફકરો લખતી વખતે તમારે વિરામચિહ્નોનો ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો બીજો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યોની અંદર લખો. હનુમાનજીએ અશોક વાટિકામાં જઈને કેવા કેવા પરાક્રમો કર્યા? તો હનુમાનજીએ અશોક વાટિકામાં જઈને અશોક વાટિકા છે એને ખેદાન મેદાન કરી નાખી. બધા ઝાડના ફળ છે તે ખાઈ ગયા અને કેટલાક ઝાડ એમને ઉખાડીને ફેંકી દીધા હતા. પ્રશ્ન નંબર બે છે, શીરીએ તીખા વ્રતમાં શું શું ખાધું? તેનાથી શિરીનની શું હાલત થઈ? તો મિત્રો શીરીએ તીખા વ્રતમાં આદુની કાતરણ અને લીલા મરચાં ખાધા. એનાથી શિરીનના નાક અને આંખમાંથી પાણી નીકળ્યું, ગાલ લાલ લાલ થઈ ગયા, તેના કાનમાંથી ધુમાડા નીકળ્યા અને માથાના વાળ ઊંચા થઈ ગયા. બિલીને શું શું કરવું ગમતું હતું? તો બિલીને, તો અહીંયા મિત્રો બિલી આવશે. બિલીને મસ્તી કરવી ખૂબ ગમતી, સાથે સાથે કસરત કરવી ગમતી, એટલે તેને ગમતી. બિલીને ભજનો ગાવા અને ક્રિકેટની રમત ખૂબ ગમતી. તે ધ્યાન પણ ખૂબ સારી રીતે કરતો હતો. સાથે સાથે વડલાની ડાળે ઉપર પગ અને નીચે માથું રાખીને હિંચકા ખાવા પણ તેને ખૂબ ગમતા હતા. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક જાહેરાત આપેલી છે, તે તમારે વાંચવાની છે, બરાબર અભ્યાસ કરવાનો છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા ગણેશ બુક સ્ટોલ છે. અહીંયા બુક સ્ટોલનો જે મિત્રો માલિક છે તેનું નામ આપેલું છે, ક્યાં બુક સ્ટોલ છે તે આપેલું છે, સમય સવાર આપેલો છે, મોબાઈલ નંબર આપેલો છે અને દુકાન નંબર અને દુકાનની અંદર શાના શાના વિશે શું મળે છે બધું આપેલું છે. પ્રશ્ન એક છે, ગણેશ બુક સ્ટોલ ક્યાં આવેલો છે? તો અહીંયા મિત્રો ગણેશ બુક સ્ટોલ છે બસ સ્ટેશનની સામે વડોદરા ખાતે આવેલો છે. દુકાનદારનું નામ શું છે? તો એ આપેલું છે, દુકાનદારનું નામ સમીરભાઈ જોશી છે. ગણેશ બુક સ્ટોલ કયા નંબરની દુકાન છે? તો આઠ નંબરની અહીંયા દુકાન છે. નીચેનામાંથી કઈ વિગતમાં જાહેરાતની નથી? તો અહીંયા તમે જોઈ શકો છો ગણેશ બુક સ્ટોલ છે, બસ સ્ટેશન પાસે છે, ધાર્મિક પુસ્તકો પણ મળે છે, તો અમદાવાદ છે એ આ વિગત છે એની અંદર નથી. તો અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન સી. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક ચિત્ર આપેલું છે નદીનું, એના વિશે તમારે સરસ મજાના પાંચ વાક્યો લખવાના છે, ચાર વાક્યો. તો અહીંયા આપણે લખેલા છે ચિત્રમાં સરસ મજાની નદી, તમે તળાવ પણ લખી શકો છો. નદીમાં ઘણા બતકો તરી રહ્યા છે, નદીના કિનારે ઘણા બધા વૃક્ષો છે, નદીમાં કમળના ફૂલો છે, વૃક્ષોની પાસે મકાન છે અને આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા છે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા કવિતા આપેલી છે, એના આધારે તમારે નીચેના પ્રશ્નો છે એના જવાબ આપવાના છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલો પ્રશ્ન છે, હનુમાનજી એટલે કે રામને સંદેશો કોણ આપશે? તો હનુમાન રામને સંદેશો આપશે. સીતા શું સહન કરી રહ્યા હતા? તો સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. લંકાનો રાજા કોણ છે? તો રાવણ છે. રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો સીતા દુઃખી છે. અને સીતા ક્યાં છે? તો સીતા લંકાના અશોકવનમાં છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ કરો. અહીંયા કૌંસમાં આપેલમાંથી બંધ બેસતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરવાનો છે. હાથ ધુવો છતાં અને અન્ય, તો હાથ ધુવો અને જમી લો. તને શું ભાવે? કેરી, તો અહીંયા આવશે કે કેળા. અહીંયા ઉદાહરણ મુજબ વિદ્યાર્થી મિત્રો વાક્યો લખવાના છે. બોલીશું તો બોલતા બોલતા, કૂદશું તો કૂદતા કૂદતા અને રડશું તો રડતા રડતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ ક પ્રશ્ન નંબર છનો ઉદાહરણ પ્રમાણે તમારે કોષ્ટક સમજીને વાક્ય બનાવવાના છે. વસ્તુ તો ક્યાં હોય? જૈસે કે તારા તો આકાશમાં હોય. વસ્તુ તો ક્યાં હોય? તો હોડી તો પાણીમાં હોય, એટલે કે પાણી ઉપર, માછલી તો પાણીની અંદર. એ રીતના અહીં આપણે વાક્ય બનાવ્યું છે. વિદ્યાર્થીઓ ક્યાં હોય? તો શાળામાં. કેરી ક્યાં હોય? તો આંબાના ઝાડ ઉપર. આવી રીતના તમે જુદા જુદા વાક્યો બનાવી શકો છો. તો તમારે કોઈ પણ બે વાક્યો લખવાના છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો લાગુ પડતા કૌંસમાંથી શબ્દો છે તમારે લખવાના છે. જેમ કે અહીંયા મજા આવી, ગુસ્સો આવ્યો, ડર લાગે, ખૂબ ખુશ થઈ ગઈ. પહેલું છે મોના પ્રથમ નંબરે પાસ થઈ ગઈ, તેથી તે ખૂબ ખુશ થઈ ગઈ. કિંજલ અને તેની બહેન મેળામાં ગયા, તેમને ખૂબ મજા આવી. આરવને અંધારામાં ખૂબ ડર લાગે. પાયલને ખુશીએ ધક્કો પાયલને ખુશીએ ધક્કો માર્યો એટલે પાયલને ગુસ્સો આવ્યો. પ્રશ્ન નંબર આઠ છે, ઉદાહરણ પ્રમાણે તમારે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. અહીંયા ઉદાહરણ આપેલું છે દરિયો ઊંડો, તો વાક્ય બન્યું છે સોમનાથમાં દરિયો છે અને સોમનાથમાં દરિયો ઊંડો છે. અહીંયા મકાન અને મોટું બે શબ્દ આપેલા છે, આપણે વાક્ય બનાવીએ તો સોહન પાસે મકાન છે, સોહન પાસે મોટું મકાન છે. આવી રીતના તમે આ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવી શકશો. પર્વત અને ઊંચો, તો મારા ગામમાં પર્વત છે, મારા ગામમાં ઊંચો પર્વત છે. આવી રીતના તમે બીજું વાક્ય પણ લખી શકો છો. હિમાલય પર્વત છે, હિમાલય પર્વત ઊંચો છે. ત્યારબાદ અહીંયા બ આપેલું છે, આપેલા શબ્દોમાંથી કોઈ પણ બે નવા શબ્દ બનો. રાજહંસ, તો આપણે બનાવ્યું છે હંસરાજ રાજહંસ. આવી રીતના આનાથી તમે બીજા શબ્દો પણ બનાવી શકો છો. જામનગર તો મગન અને મગન. ક છે નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન ઉમેરીને શબ્દ બનાવવાનો છે. સ્વર ચિહ્ન એટલે કાનો, રસ્વઈ, દીર્ઘ, જેમ કે હનુમાન તો હનુમાન, કેસર તો કેસરી. અહીંયા સત ઉપરથી બે શબ્દો બની શકે, સતી અને સીતા. વરસદ એટલે વરસાદ આપણે શબ્દ બનાવ્યો છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ ત્રણનું પેપર અને તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે દ્વિતીય સત્રાંત કસોટીના તમામ પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો મળીએ વિદ્યાર્થી મિત્રો એક નવા જ વિષયના પેપર સોલ્યુશન લઈને.